હેલો મિત્રો, આપણી ખેડૂતની ચેનલ કેર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપણે આજે વાત કરીશું ખેતીને લગતા દરેક સમાચાર વિશેની. અમેરિકા દ્વારા ભારતીય પેદાશોની ઉપર 50% ટેરિફ લગાવવાની જાહેરાત થયા બાદ ઘણી પેદાશો ભાવમાં મંદી તરફી માહોલ વધુ વેગ બન્યો છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ભારતમાંથી જીરાને જે કુલ નિકાસ થાય છે એમાં અમેરિકાના 10% જેટલી નિકાસ થાય છે. આથી વધતા ઓછા પ્રમાણમાં અમેરિકાના ટેરિફની પ્રતિકૂળ અસર જીરા બજાર ઉપર ટૂંકા ગાળા માટે થઈ રહી છે. હાલની સ્થિતિ જીરાના વાયદામાં 18,700ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે અને હાજર બજારમાં પ્રતિમણ 3500થી 3900ની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ઘઉંની બજારમાં ટૂંકી વધઘટે બે તરફી અથડાતા ભાવ, આવક સ્ટેબલ રહી હતી. ઘઉંની બજારમાં ટૂંકી વટકે ભાવ બે તરફી અથડાઈ રહ્યા છે અને બજારમાં ખાસ કોઈ જ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. બજારમાં ટ્રેન્ડ સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. આગામી દિવસોમાં ઘઉંની બજારમાં વેપાર સારા આવશે તો બજારને ટેકો મળશે, એ સિવાય કોઈ જ વધઘટ દેખાતી નથી. એવરેજ બજારમાં વેચાવલી ગાયબ છે. આ સપ્ટેમ્બર મહિનો આખો એવો જ રહ્યો છે તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂત મિત્રો, હવે આપણે એક નવી ટેકનિક જે આવી ગઈ છે, જે ટેકનિકનું નામ છે બ્રિજ પ્રાઇમિંગ, એટલે કે શાકભાજી પાકોમાં જે સલિયાસિલિક એસિડ અને સીસી અને CaCl2નો એક અદ્ભુત પ્રયોગ કરવામાં આવ્યો છે, જે શાકભાજી પાકોને આખી દિશા જ બદલી નાખશે. તો એના વિશે વાત કરીએ. આ એક પ્રોસેસને આપણે એક પરિચય લઈએ તો શાકભાજી પાકો આપણા જે આહાર અને આવક બંને મહત્વપૂર્ણ છે, પરંતુ બદલાતા વાતાવરણ અને પાણીની અસર અને રોગ કીટક જેવા જે પરિબળો છે એ પાકની સફળતા પર સીધી જ અસર કરે છે. ખાસ કરીને જે એનું અંકુરણનો તબક્કો એ પાક ઉત્પાદનનો આધાર છે. બ્રિજ પ્રાઇમિંગ એ એક સરળ પરંતુ અસરકારક ટેકનિક છે, જેના દ્વારા જે બીજનું અંકુરણ છે એ ઝડપી, સમાન અને મજબૂત બને છે. આનો ઉપયોગ ટમેટા, રીંગણ, મરચાં, ડુંગળી અને કાકડી, કોળા જેવા જે શાકભાજીના છે તેના ઉપર શું શું મુખ્યત્વે સુધારાઓ છે એની વાત કરીએ. જે આ ટેકનિકથી છે તો ઝડપી અંકુરણ અને ગરમી તણાવ સામે રક્ષણ આપશે, મજબૂત રોપા, ટ્રાન્સપ્લાન્ટ સફળતા વધારશે, વધુ અંકુરણ, રોગપ્રતિકારક શક્તિ વધારે. વાત કરીએ તો લસણની બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતા જોવા મળી હતી અને દેશાવરમાં પણ સ્થિરતા હતી. લસણની બજારમાં સુધારો આવશે તો જ ખેડૂતોએ વેચાવલી આવી તેવી પણ ધારણા છે. લસણની બજારમાં થોડો સુધારો આવતા બજારમાં મજબૂતાઈની સ્થિતિ જોવા મળી હતી અને આગામી દિવસોમાં બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના જે તબક્કે લસણની બજારમાં ખાસ મોટી તેજી મંદી થાય એવા સંજોગો નથી અને આગળ ઉપર જો કોઈ નવા સમીકરણો રચાય તો બજારના ટેકો મળશે. વર્તમાન સંજોગોમાં લસણની બજારમાં કોઈ જ ડિમાન્ડ નથી. રાજસ્થાનમાં જે બાજરી છે એની આવક અઠવાડિયાની અંદર ચાલુ થવાની છે. બાજરી પાકમાં સ્થિતિ સારી હોવાની બજારો હાલ વધતી પણ મુશ્કેલ છે. નવી બાજરીની રાજસ્થાનમાં રેગ્યુલર આવક હજી 15એક દિવસ પછી શરૂ થશે, પરંતુ કેટલાક વિસ્તારમાં નવી બાજરીની આવક એકાદ અઠવાડિયામાં શરૂ થાય તેવી સંભાવના છે. રાજકોટના એક અગ્રણી બ્રોકરે વ્યક્ત કરી હતી કે બાજરીના પાકની સ્થિતિ સારી હોવાથી હાલ કોઈ બાજરીમાં તેજી મંદી થાય તેવો સંજોગો દેખાતા નથી. કેન્દ્ર સરકારે આ અઠવાડિયામાં શરૂઆતમાં જ પીળા વટાણા પર આયાત ડ્યુટી લાદવાની શક્યતા છે એમ Indian Pulses and Grain Association Secretary Satish ઉપાધ્યાયે જણાવ્યું હતું. પીળા વટાણાની આયાત પર 30થી 50% ડ્યુટી આદેશ રહેશે, કારણ કે સ્થાનિક ખેડૂતોએ ટેકા આપશે એમ તેમણે જણાવ્યું હતું. 50% ડ્યુટી લાદવાની વિનંતી કરી છે. આ વર્ષે રશિયા અને કેનેડામાં પીળા વટાણાનું ઉત્પાદન વધુ હોવાથી ભારતમાં પીળા વટાણાની આયાત વધવાની સંભાવના દેખાઈ રહી હતી. મિત્રો, ભારતમાં 1947 સુધીમાં વિકસિત ભારત વિકસિત રાષ્ટ્ર બનવાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કૃષિ ક્ષેત્રે 5%ના દરે વિકાસ કરવો પડશે. જો આ 5% કૃષિ દર વૃદ્ધિ પ્રાપ્ત નહીં થાય તો ભારત અને રાષ્ટ્ર વિકાસ લક્ષ્ય સુધી પહોંચી શકશે નહીં. વિકસિત ભારત માટે જરૂરી એકંદરે 8% આર્થિક વૃદ્ધિ ટેકો આપવા માટે કૃષિ ક્ષેત્રે 5%નો વિકાસ જરૂરી છે. નીતિ આયોગના સભ્ય રમેશ ચંદે જણાવ્યું કે જાપાન, કોરિયા અને ચીન જેવા અર્થતંત્ર સાથે સમાનતા દર્શાવી, જેમણે મધ્ય આવકની ઉચ્ચ આવકના તબક્કામાં સંક્રમણ દરમિયાન ઓછામાં ઓછા 25થી 30 વર્ષ સુધી 5% કૃષિ વૃદ્ધિ દર નોંધાય તો ટેકાની ખરીદીમાં જે નોંધણીમાં સર્વર ડાઉન રહેવાના જે ડખ્ખા ચાલી રહ્યા છે એના લીધે એની મુદ્દત પણ વધારવામાં આવી હતી. આ ચોમાસા દરમિયાન છેલ્લા 6 વર્ષમાં મગફળીનું વાવેતર રેકોર્ડ બ્રેક થઈ 22 લાખ હેક્ટરે વટોળી ગયું છે, જે મગફળીના વાવેતરમાં વધારા સામે છેલ્લા 2 વર્ષથી બજારમાં ઘટીને તળિયે પડી છે. ત્યારે મગફળી ઉગાડતા જે ખેડૂતો છે એમની નજર 1452 જેવા ટેકાના ભાવ તરફ મંડાયેલી છે. 1 સપ્ટેમ્બર સોમવારથી શરૂ થનાર જે મગફળીના ટેકાની ખરીદીની નોંધણીમાં પ્રથમ દિવસે જ ખેડૂતોને પહેલા જ કોળીએ માખી જેવો આવ્યો હોય એવો ઘાટ થયો હતો.